ગરની નજીકથી પસાર થતી નહેરની બાજુમાં છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી ડાંબર રોડ બનાવવામાં આવ્યો છે પણ રોડની બાજુમાં રીલીંગ બનાવવામાં આવી નથી જેને લઈને વ્યારાના જાગૃત નાગરિકો દ્વારા વારંવાર રજૂઆતો થઈ હતી અને સામાજિક કાર્યકર્તા રોમેલ સુતારીયાએ તો વ્યારા નગરપાલિકાના ચીફ ઓફિસરને ટેલિફોનિક વાત કરીને પણ આ વિશે જણાવ્યું હતું પણ પનતંત્રએ આ વાત ધ્યાનમાં ન લેતા હાલમાં જ રેલિંગ ન હોવાના કારણે એક નિર્દોષ વ્યક્તિએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે સાંભળો સામાજિક ન્યાય કરતા રોમેલ સુતારિયા અને વેરાนครપાલિકાના ચીફ ઓફિસરની ટેલિફોનિક વાત છે હેલો હેલો હા સીયુ વેરા વાત કરો છો હા બોલો નમસ્કાર નામ છે મારું આપણે કેનાલ રોડ જે જઈ રહ્યો છે વેરાનો બંને બાજુ સેફ્ટી અને રેલિંગ્સ ને કશું જ નથી થોડા દિવસ પેલા ગોરૈયામાં પણ એક ટ્રેક્ટર પડી ગયું ને બે બાળકો બચી ગયા અને એના પેલા લાસ્ટ વીકમાં એક અહીંયા બે વડીલો પણ ડૂબી ગયા તમારા ધ્યાન પર આવ્યું હશે બરોબર નેર વિભાગ સાથે વાતચીત થઈ તેમના કહેવા અનુસાર તમારી એમ એમોયું છે નગરપાલિકા સાથે એટલે નગરપાલિકાની જવાબદારી માં આવે છે બરોબર અને બહુ લાંબા સમયથી બહુ મોટી નેક્લેજન્સી છે મેડમ તમે કિલોમીટર નો આજે ચેક કરી લો કોઈ ઈશ્યુ નથી કામ ચાલુ કરાવી આપ્યું છે કેટલા દિવસ થયા કાલે કામ આજે જ ચાલુ થયું કે ગઈકાલે કેમ કે મેં યોગેશ ચૌધરી સાહેબ જોડે વાત કરી આરસીએમ સાથે પણ વાત કરી આ બાબતે બરોબર સ્થળ ઉપર હું પર્સનલી જઈને આવેલો છું ત્યાં કોઈ હતું નહીં આ પ્રકારનું બરોબર એટલે મેં બે દિવસ થી તમને ભી કનેક્ટ કરતો હતો પણ તમે કદાચ થોડા વધારે વ્યસ્ત હશો એટલે વાત નહોતી બરોબર કે બીજા બી ઘણા બધા પ્રશ્નો માં પણ તમારી સાથે રજૂઆત કરી છે ચર્ચા કરી છે જેવા બધે પરિણામ આપણને નહીવત મળ્યા છે બરોબર શંકર ફળિયાના પેલા રોડ ની અંદર જે કોઈએ દબાણ કરેલું છે એ બાબત ની બી વાત હોય કે પછી અત્યારે કેનાલ નું બી અવારનવાર જોઈ રહ્યો છે કેમકે સ્કૂલ સામે જ છે બરોબર અને સ્કૂલની સામે પણ જે રેલિંગ લગાવેલી છે પર્સનલી કે ત્રણ ચાર વર્ષ નું બચ્ચું જે આવતું હોય સ્કૂલમાં બરાબર એ આરામથી રેલિંગ નીચેની અંદર પડી શકે બરોબર સેફ્ટી ના રૂલ્સ અને રેગ્યુલેશન જે તમારા છે બે ફૂટ થી ઉપરનું કે જે પ્રકારની મજબૂતાઈ સાથે રેડિયમ પ્લેટ ને બધું લગાવવાનું હોય બરોબર એમાંનું કશું જ નથી એટલે બહુ અંબલ રિક્વેસ્ટ કરું છું કે આ જગ્યા ઉપર કમસે કમ દરેક પ્રકારના સેફ્ટી ટૂલ્સ આપણે યુઝ કરી શકીએ બરોબર એ દિશામાં ના થાય તો બેન વિભાગ પછી એ જે કરાર છે એ કરારનો સરસ ભંગ થાય છે બરોબર કે નહેર વિભાગમાં મેં એના પેપર એમઓના ચેક કર્યા એમાં સ્પષ્ટ લખેલું છે કે જગ્યા નહેર વિભાગની છે નગરપાલિકાની નથી બરોબર પણ નહેર વિભાગે નગરપાલિકા એનો ઉપયોગ કરવા માટે આપેલું છે ને જો એમાં અકસ્માત કઈ બી થાય બરોબર તો ઓલરેડી એ નગરપાલિકાની જવાબદારીમાં આવશે કે અત્યારે એક પેલા વડીલ ગુજરી ગયા તો એ લોકો બી ક્લેમ કરવા માટેનું કહેતા હતા બરોબર તો દેટ એ લીગલ મેટર છે એમની બરોબર પણ ભવિષ્યમાં આવી ઘટના ના બને એના માટે પ્રીકોશન્સ છે લેવાના છે સમજો તો એ ઝડપી નહીં બને તો કઈ અર્થ નથી મેડમ લગભગ કેટલા દિવસમાં કામ પતિ શકે એવું કઈ પંદર દિવસમાં તો પંદર દિવસ સુધી રસ્તો બંધ રાખી શકીએ આપણે કામ ચાલુ કઈ રીતે ચાલુ કરીએ કામ છે તો રસ્તો કઈ રીતે બંધ કરવો એટલે મને બી એ તો સમજાય પણ રસ્તો ચાલુ રહે અને કામ ચાલુ હોય બરોબર અને રેલિંગ સેફટી ના હોય પાણી ફૂલ જઈ રહ્યું છે બરોબર તો એ ની અંદર માનો કે પંદર દિવસની કોઈ ઘટના બની તો એની જવાબદારી કોણ લેશે પછી સમજતા એટલે ગંભીરતાથી વિચારો તો પંદર દિવસ તમારા કામ ના તો પંદર દિવસ રસ્તો બંધ રાખો ઓકે બરાબર કેમકે મતલબ આ એટલા માટે કહી રહ્યો છું બરાબર કે કોઈ વાંધો નહીં બંધ રાખીએ બરાબર બિલકુલ રાખો બિલકુલ રાખો અને લોકોને પછી આપણને કહેવાનું કે ભાઈ

સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો